ગુજરાતમાં છેલ્લા બે દાયકાથી ભારતીય જનતા પાર્ટીનું એક હથ્થું અને પૂર્ણ રાજકીય શાસન રહ્યું છે. કેશુબાપાની સરકાર હોય કે નરેન્દ્ર મોદીની સરકાર, ભરૂચ જિલ્લાની વિધાનસભાની બેઠકોમાં ભાજપાનો જ્વલંત વિજય થતો રહ્યો છે. ભરૂચ, અંકલેશ્વર અને જંબુસરની વિધાનસભાની બેઠકો ઉપર તો સતત ચાર પાંચ વખતથી પ્રજાએ ભારતીય જનતા પાર્ટીને ખોબે ખોબા ભરીને મતો આપ્યા છે. તો વાગરાથી પણ બે વાર ખુમાનસિંહ અને અરુણસિંહને ભાજપના કમળ નિશાને જીતાડ્યા છે. ભાજપના રાજમાં જિલ્લામાંથી દરેક વખતે એક ધારાસભ્યને પ્રધાન પદ પણ મળતું રહ્યું છે. મોદીની સરકારમાં તો ભરૂચને વિશેષ ટાર્ગેટ બનાવાયું હતું. લોકસભામાં સ્વર્ગસ્થ ચંદુભાઈ દેશમુખ બાદ સતત છ ટર્મ ભાજપાનું કમળ મનસુખ વસાવાના નામે મોટા માર્જિનથી ખીલતું રહ્યું છે. રાજ્યસભાના સાંસદ તરીકે એક ટર્મ તો ભરતસિંહ પરમારને મોદીએ દિલ્હી મોકલ્યા, ત્યારે તો ભરૂચ જિલ્લાને ત્રણ ત્રણ સાંસદો મળ્યા હતા. અહમદ પટેલ કોંગ્રેસના સર્વેસર્વા, ભાજપના મજબૂત સ્વચ્છ પ્રતિભા ધરાવતા આદિવાસી નેતા મનસુખ વસાવા અને મોદીના અતિ વિશ્વાસુ એવા ભરતસિંહ પરમાર. માત્ર ચૂંટાયેલા લોકપ્રતિનિધિ પદે તો ઠીક, ગુજરાત ભાજપા પ્રદેશ પ્રમુખથી પણ વિશેષ મહત્વના એવા પદ ઉપર છેલ્લી પાંચ પાંચ ટર્મથી સમગ્ર દક્ષિણ ગુજરાતના પ્રતિનિધિની અદાથી ભારતીય જનતા પાર્ટીએ આશ્ચર્યજનક રીતે ઝઘડિયાના ભરતસિંહ પરમારને પ્રદેશ મહામંત્રી પદે પણ બેસાડ્યા છે, જેમણે દોઢ બે દાયકા સુધી સત્તાની ધરી તરીકે પક્ષ ઉપર પ્રભુત્વ અને મહત્વ મેળવ્યું છે. આ નેતા પણ ભરૂચની ભૂમિનું બીજ હોવા છતાં વિકાસની દ્રષ્ટિએ ભરૂચને વટવૃક્ષ બનાવી શક્યા નથી. આટલા મોટા રાજકીય માથા અને રાજ્ય તથા રાષ્ટ્રકક્ષાના નેતાઓ હોવા છતાં ભરૂચ જિલ્લાનો વિકાસ તેના બે પડોશી જિલ્લાઓ વડોદરા અને સુરતની સરખામણીએ માંડ પાંચ પચીસ ટકા જેટલો થયો છે. નવી ભાજપાની કેન્દ્ર સરકારે સમગ્ર દેશમાં વિકાસના મુદ્દાને ગુજરાત મોડલની જેમ જ આગળ કરીને સ્માર્ટ સિટી મિશનનો આરંભ કર્યો હતો, જેમાં દેશભરમાંથી અબજો રૂપિયાના ખર્ચે નક્કી કરેલા માપદંડો અનુસાર અગાઉ ત્રણ વાર વિવિધ શહેરોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવી હતી. તાજેતરમાં જ એક સમારંભમાં શહેરી વિકાસ મંત્રી વેંકૈયા નાયડુએ આ મિશન હેઠળની ચોથી અને અંતિમ યાદી જાહેર કરી છે, જેમાં ઉત્તર પ્રદેશ અને ગુજરાતના ત્રણ ત્રણ શહેરોનો સ્માર્ટ સિટી માટે સમાવેશ કરવામાં આવ્યો છે. ગુજરાતમાંથી રાજકોટ, ગાંધીનગર અને દાહોદના નામો સ્માર્ટ સિટી માટે જાહેર કરાયા છે. રાજકોટ એના કદ અને વ્યાપારના કારણે પસંદ થવા કરતા વર્તમાન મુખ્યમંત્રીનો વિધાનસભા બેઠકનું ક્ષેત્ર હોય પસંદ પામ્યું હોય તો નવાઈ નહીં. ગાંધીનગર ગુજરાતનું પાટનગર હોય પસંદગી પામે એમાં પણ આશ્ચર્ય ના હોઈ શકે, પરંતુ દાહોદની પસંદગી રાજકીય વધુ હોવાથી ઘણા અન્ય શહેરોને અન્યાયની લાગણી થઈ છે એવું ગણગણાટ જન્મ્યો છે.
ભરૂચ એ ગુજરાતનું ઔદ્યોગિક ક્ષેત્રનું એક અતિ મહત્વનું મથક બન્યું છે. ગુજરાતના કોઈ એક જિલ્લામાં કદાચ આટલી બધી અને વિશાળ જીઆઈડીસીઓ આવેલી નથી. ભરૂચ તેના ભૌગોલિક સાનુકૂળ પરિસ્થિતિ, દરિયાપટ્ટીના કિનારે હોવાના કારણે ઔદ્યોગિક રીતે ઘણું મહત્વ પામ્યું છે, પરંતુ ઔદ્યોગિક વિકાસની સાથે જોડાયેલા શહેર તાલુકાઓનો જે આંતરમાળખાકીય વિકાસ થવો જોઈએ એ ના તો કોંગ્રેસના રાજમાં થયો, ના તો વિકાસના નામે કેન્દ્ર ઉપર કબજો જમાવનાર ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થઈ રહ્યો છે. ભરૂચ શહેર જિલ્લો સુરત અને વડોદરાની વચ્ચે માત્ર સેન્ડવિચ બનીને રહી ગયો હોવાની મહત્તમ ભરૂચીઓમાં લાગણી જન્મી રહી છે. એક પર્યાવરણ પ્રેમીના જણાવ્યા પ્રમાણે ભરૂચ જિલ્લાની દરિયાઈ પટ્ટી પર આવેલા દહેજમાં મહાકાય ઉદ્યોગો નખાઈ રહ્યા છે, જેનું જીવલેણ પ્રદૂષણ આસપાસની માનવ વસ્તી માટે ખતરનાક બની જશે અને સ્થળાંતરણ પણ થશે. અંકલેશ્વર જીઆઈડીસીના પ્રદૂષણે તો હાહાકાર ત્રણેય પરિબળોમાં જન્માવ્યો છે. હવા, પાણી અને જમીનના ક્ષેત્રે અંકલેશ્વર, પાનોલી સાક્ષાત મોતનો સામાન બની ગયા છે. રોજગારી માટેની મોટી મોટી વાતો કરનાર ભાજપા સરકાર પણ જાણે છે કે સ્થાનિક બેરોજગારોને ક્યાં અને કેટલા પ્રમાણમાં રોજગારી મળી રહી છે. ભરૂચને ઉદ્યોગોના કારણે લાભ કરતા ક્યારેક ગેરલાભ પણ વધુ મળતો હોય છે. એટલું જ નહીં, ભરૂચના વિકાસ માટે ભરૂચ ભાજપના ચૂંટાયેલા કે સંગઠનના નેતાઓ પ્રજાના લાભ કરતા જાતે જ લાભાર્થી બની ગયા હોવાનું જગ જાહેર છે. કેન્દ્ર સરકારની સ્માર્ટ સિટીની ચોથી ને છેલ્લી યાદીમાં કુલ દેશના સો શહેરોને સ્માર્ટ સિટી તરીકે વિકસાવવાનું નક્કી થયેલું, જેમાંથી અગાઉની ત્રણ યાદીઓમાં સાહીઠ શહેરો જાહેર થઈ ચૂક્યા હતા. બાકીના ચાલીસ શહેરોમાંથી બીજા ત્રીસ શહેરો હમણાં જ જાહેર પણ થઈ ગયા છે. હવે માત્ર દસ શહેરો આખા દેશમાંથી જાહેર થવાના બાકી છે. ત્યારે ભરૂચ ભાજપના આંતરિક જૂથબંધીમાં ડૂબેલા વિધાનસભાની ટિકિટ માટે તડપતા વીસ પચીસ મોટા ગજાના નેતાઓ, સંગઠનના પોતાની જાતને સર્વે સર્વા કહેવડાવતા નેતાઓ, પ્રદેશ મહામંત્રી અને માજી સાંસદ શ્રી ભરતસિંહ પરમાર, લોકલાડીલા આદિવાસી નેતા અને સાંસદ માજી કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ વસાવા, અંકલેશ્વરના ધારાસભ્ય અને ગુજરાતના સહકાર મંત્રી શ્રી ઈશ્વરસિંહ પટેલ, માજી મંત્રી અને જંબુસરના ધારાસભ્ય શ્રી છત્રસિંહજી મોરી, વાગરાના ધારાસભ્ય, સહકારી ક્ષેત્રનું મસ્ત મોટું નામ અને અમિત શાહના અંગત ગણાવતા શ્રી અરુણસિંહ રણા, ભરૂચના લોકલાડીલા અને યુવાન ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ, આ બધા નેતાઓ અને અન્ય પદાધિકારીઓ, વહીવટી વડાઓ શું બાકી રહેલા દસ શહેરોના નામમાં ભરૂચનો સમાવેશ કરાવી શકશે ખરા? ભરૂચને સ્માર્ટ સિટી બનાવી શકશે? કોણ બનશે ભરૂચનો ભાગ્ય વિધાતા, સાચો અને સક્ષમ પ્રજાનો પ્રતિનિધિ? અત્રે ઉલ્લેખનીય છે કે સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત જે શહેર પસંદ થાય એને વર્લ્ડ ક્લાસ ટ્રાન્સપોર્ટ સિસ્ટમ અપાય છે. ચોવીસ કલાક પાણી અને વીજળીની સવલત મળી રહેશે. બહેતર સુરક્ષા અને મનોરંજનની સવલતો આપવામાં આવશે. એન્વાયર ફ્રેન્ડલી બનાવાશે. પિસ્તાલીસ મિનિટમાં જ એકથી બીજા છેડે પહોંચાય તેવી વાહન વ્યવસ્થા હશે. શું ભાજપા ભરૂચને આવું બનાવી શકશે? ક્યારે? એ પ્રજા ચાતક નજરે જ રાહ જોઈ રહી છે અને આ કદાચ છેલ્લો અવસર ભરૂચને વિકસાવી પરમ ક્ષિતિજે લઈ જવાનો છે એ ભાજપના આ અંદર અંદર લડતા નેતાઓ સમજી શકશે ખરા?